સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો ફોર્ડ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર જોઈ રહ્યા છો વિડીયોની અંદર, ભાઈને પૂરેપૂરી જવાબદારીથી વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈ, વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય તમને જોવા મળી જાય. ચેનલ ઉપર આવા બીજા વીડિયો આવતા જ રહેતા હોય છે, જે તમને જોવા મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ફોર્ડ ટ્રેક્ટરની, તો આખું કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે, એકદમ સારી કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિન છે અને ગેર હાઇડ્રોલિક પણ સારું જોવા મળી જાય છે તમને. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ને પંચાણુંનું, જે તમે વિડીયોની અંદર ફોર્ડ ટ્રેક્ટર જોઈ શકો છો. ઓગણીસો ને પંચાણુંનું મોડલ તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે. આગળના ટાયર નવા છે અને મોટા ટાયર તમને પચાસ ટકા જેવા જોવા મળી જાય છે. બાકી ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. સીટ, છત્રી, પંખા એકદમ સારા છે. આખું ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જો, એકદમ પેટી પેક ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. ટ્રેક્ટર તમને બે ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરના બે ઓનર છે. બાકી જે કન્ડિશનમાં તમને ટ્રેક્ટર વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને પોરબંદર જિલ્લામાં રાણાવાવ ગામમાં કેશુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે. કેશુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ફોર ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે જોવા મળી જશે.